રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના આઠ વાગી ગયા છે અને આજે જરાક વ્લોગ મોડે રાખ ચાલુ કર્યો, હીરા વિરાવીને પછી જ, કારણ કે હમણાં તમને ઘણા દિવસોથી વાવીના વીડિયો દેખાડું છું અને કાલ વાવ અંદર ઉતરીને બતાવ્યું તો વીડિયો ના જોયો હોય તો આ વીડિયો પૂરો થાય એટલે જોઈ લેજો વીડિયો, કેટલું પાણી આવે. મોટર પર આપણે કાલ ઉતારી દીધી છે. સવારના પોરમાં ઉલારો એક કાઢી લે, દસ પંદર મિનિટ જેવું હાલે મોટર અને એવું જ પાણી આવી. હવે વધારે આવે એવું કંઈ શક્યતા લાગતી નથી, કારણ કે આપણા બોરમાં આવતું નથી, એટલે હવે કંઈ આહાર નથી કે વધારે આવે એટલે એટલું ઘણું અટાણે તો આપણે હે ને. અહીંયા હે ને બે દી ત્યાં કામ અટકી ગયું તો અમારે પાણા ભાંગવા થોડાક જ છે, પણ પાણી આવ્યું ને વાયમાં આ બધું મોટરું બોટરું ફેરવવામાં બધું ડોવાઈ ગયું કામ. એટલે આજે છે ને સવારના પોરમાં થોડીક વાર પાણા ભાંગી ભાંગી ગયા હા, પછી વળી આજ મોટરું ફેરવવાનું છે બપોર પછી, કારણ કે દિનેશભાઈને બોરમાં માંડી પણ નથી આવતું પાણી. બે ત્રણ ફેર આવ્યું, હવે હાવ ઘટી ગયું અને આવે જરાક નબળું આવે, તરેથી આવે, પીવામાં ટૂંકમાં હાલે એમ નથી. એટલે હવે આપણે વડી મોટર કાઢવાની છે પછવાડે એ, અને એમાં જ ઈંકી મોટર ઉતારવાની છે, એટલે એ જરાક વારો કાઢી લેવાનો છે, પણ ટ્રેક્ટરથી ખેંચ્યું એમાં કરી વાંધો ના આવે. હું તો પાંચની મોટર છે એટલે નીકળે નહીં. અટાણે આમ ટાટા પૂરના થોડાક પાણા ભાંગી લે હા,
હા, પછી મોટું ફેરવી,
પછી મોટર ફેરવી
પછી આખું વરસ મોટું જ ફેરવવાનું રહે. હું
આવ
મરાઈ ગયા.
મારે શું જાય. અને ઓલા લોકો જો કાલ ભડાકો કર્યો તો એને ગાળ કાઢે, એનું કામ કરે ને આપણે હવે આપણું કામ કરીને હવે ફૂટકી રહે શું હું આમ નામ. હાલો હવા દસ થયા, તડકો થઈ ગયો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો. પાણા ભાંગવાના થઈ ગયું કોરા છે થોડાક. હવે કાલ સવારમાં તડકાનું થાકી જાય, ઉકલે નહીં. હવે બપોર સુધી આરામ, બપોર પછી આપણે ઓલી મોટર બે કાઢવાની, પહેલાં મોટી પછી ઝીણકી કાઢીને એમાં ઉતારવાની છે. અને આપણે વાવી જોઈ લે શું છે, કેટલો ગાર છે, સવારના કાંઠે થશે. ઉપાડ્યું હતું નામે કાલ સાંજે, એટલે કંઈક આવેલો નકર તો થઈ ગયું કંઈ એનું.
ડોકા કારણે તે કઈ આવક
હા, પાણી આવે, ઘણું આવે.
ક્યાં આવે?
એ આવે.
આ કેમ ઘૂમરા પીરતું જાય પાણી?
ઘૂમરો છે.
પેલા આમ હતું.
આમ આવી જાય છે બંધ ઉપર.
હે,
આ ફેર તો પૂછે ને બંધ ઉપરથી આવીએ.
પેલા આ સાઈડ થી આવતું, હવે ધીરે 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 આમ થતું જાય એમ.
એ સીધી નીચેથી આવીએ. હે,
હા, કાલું ઉતરતી વાંથી આવતું હતું, આજ આમથી આવે. ખબર નથી પડતી કીની કરતી આવક થઈ.
આજે આમ પકડી લીધું આંબાને છાંય.
તમને કદાચ દેખાતો હોય કે નહીં દેખાતો હોય.
હવે એક ફેર પૂછીએ એટલે ત્યાં આવવાનું હતું, ત્યાં આવી રહે.
આ પેઢા ઉપડી જાય એટલે થઈ જાય ઉસી તરી ના.
હમ
કાલ વચમાં પૂર્યા હતા ને, નકર થઈ જાય ખુલ્લી.
આને પણ ધીરે ધીરે આવે.
ક્યાં આવે?
એ પણ આ માથા ધીરે ધીરે થોડા આવે.
હા દાદા, આ બાજુથી આવે. એનું ધ્યાન નથી.
હા, ધીરે ધીરે ધીરે.
કાલ તો એક જ ઠેકાણે આવતું હતું, કઈ ખબર ના પડે. આમાં હુજીએ નહીં સરખું, માલિકો જાય તો ખબર પડે. હાલો, બપોરનો એક વાગ્યો હોય, બપોર ખાઈને આવ્યો પાછો જોવા, કારણ કે પેઢાના ભડાકા કર્યા હતા ને એ પછી જોવા જતો આવ્યો. જરાક તબિયત બહુ નથી મેં એટલે હુઈ ગયો તો. આપણે ઉઠી બપોરા કરી અમે હજી જોયા ને આપણે ભાઈ માટા હું બપોરનો સૂરજ આમ જાય ને એટલે દેખાય મસ્તીનું ચોખ્ખું. કાલ હું અંદર જોવા ગયો હતો ને એટલે આ બાજુથી પાણી આવતું હતું, આ બાજુ. અને આજ તો એ ભડાકા કર્યા પાણી હજી ઊંડું વયું ગયું, વયું જાય વયું જાય ઊંડું ઊંડું. હજી ક્યાંથી આવે એ નક્કી નથી. બોલો, એ પેઢાના ફોડ લીધા ના કરી મતલબ પેઢાના ફોડ લે એટલે તરી નદાઈ થઈ જાય. હજી પાણી હેઠેથી જ આવે. આગળ મોટર ચાલુ કરી, જરાક આગો થઈ ગયો તો એટલે હવે પાણી આવે ક્યાંથી એ કતરીને સમજાતો નથી. બપોર કરા જો આમથી આવતું, ઓલો પેટો હોય ને જો એ પાવડાથી જરાક આથમણું ત્યાંથી આવતું તો ભાઈ પેટા ફોડી લીધા, હવે હેઠેથી આવે, તો સમજાતું નથી. નારાયણે જો ઝૂંપડું બનાવી લીધું, કાલે બનાવતો હતો ને સિમ્પલ ને સાદું નહીં. અહીંયા તું તો તડકામાં બેઠો, તડકો આવે અહીંયા તો.
તો આ બે.
પાછું આવી જાય ને કરી દે બપોરે.
સવારનો સવારનો તડકો લાગે નહીં, સાડા દસ અગિયાર બાર વાગ્યા સુધી.
શું ટાઈમ થઈ?
ટાઈમ થયો સવા.
સવા એક.
હવ હાલો, રૂંઢાણા સાડા ત્રણ થઈ ગયા અને સમય થઈ ગયો છે આપણે વડી મોટર કાઢવાનો. હવે આ મકાનનો સાંઈ આવી જાય ને એટલે વાંધો ના આવે. બપોર મોત બહુ ઓર થાય તપ ધંધો એવો કરીને થાકી ગયા.
મોટી મોટો કે હમણાં ધંધો જ આવો જ કરવો.
આજ તો નીંદર કરી, બપોરે ખાધામાં દોઢ કલાક વહી ગયો, પાછો ખાઈને પંદર મિનિટ આવી બેસી, પાછો સુઈ ગયો તો આગળ ઉઠો, બહુ નીંદર આવી આજ મને આવે નહીં. એટલે હવે ચા પાણી પી અને કરી કામ ચાલુ. આપણે જુવારમાં પાણી વા હાલતું ને ત્યાં એક વખત આ મોટર ભરી ગઈ હતી, પછી ટ્રેક્ટરમાં બાંધીને કાઢતા હતા ને જવા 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 કીધા રાખ, પણ મોટર ભૂટકી રહે અહીંયા. પછી ભાંગી પડ્યો દંડો, માંડ રહી નકર જાત મોટર દંડો હાથમાં આવત ને મોટર જાત માલિક વાળા. લાજ ફરી એવું નથી કરવાનો.
જરાક નિરાંત રાખજો.
હા, હવે હું કઈ એક દિવસ માપ ના આવ્યો એને એમ કે હજી હશે હજી હશે, જવા જવા કીધા રાખ્યું. આ તો કંઈ ઊભું રહીએ નહીં, લોમાં હાલતું હતું એટલે તોડી લીધો દંડો, એટલે રહી ગઈ. હવે આને કાઢી, પછી વાં આપણે દિનેશભાઈને બોરમાં છે એને કાઢવાની છે, એ આમાં નાખવાની છે. પાણી તો કેવું આવે આપણા ભાઈ પછી કાં
હા હા.
આમાં કોગરો આવે એક ઝીણકી મોટરમાં નળી હોય એટલે વાંધો નહીં આવે, લગભગ તો પીવામાં હાલીએ થોડું થોડું, છૂટથી નહીં વાપરી શકી, જરૂર પૂરતું વાપરજો. જો હાલી જાય તો થોડાક દી. તો આ જો બેરલ હળી ગયેલ જેવું છે, એની માલિક વાળા એક બેરલ છે, જેથી કરીને દબાઈ નહીં, ઓલે ફરે માંડ માંડ નીકળી. એ બધું સેટઅપ કરી લઈ. હા, સફળતાપૂર્વક આપણી મોટર નીકળી ગઈ, વાંધો ના આવ્યો. બેરલ તો જોવ તમે, ભંગારીઓ રાખે એમ નથી તો એ લડી લડી જ લેવું હાવ.
અહીંયા ઉપયોગ નહીં.
હા, એમ તો હેઠે ઓલો નાખ્યો તો કદાચ આ બેવડું વળી જાય તો થોડો ઘણો સપોર્ટ કરે, પણ એની કંઈ જરૂર નથી પડી, એ તો ફ્રી જ છે. નીકળી ગઈ મોટર. મોટર એટલે પાંચેક ફૂટ છે અંદર. હવે હે ને તો હાથેથી એટલી તો નીકળી જાય. ઓલી વખતે અહીંયા ભૂટકી રહી હતી ને પછી આળ લીધો, ભાંગી પડ્યો તો દંડો. હવે એવું નથી કરવું, એટલું બહાર કરી લે હું. હવે આ બોરમાં છે ને આ મોટર હતી પાંચની, આ પાંચની મોટર જો હાલે ને સિઝનમાં એ કન્ટિન્યુ ફૂલ પાણી આવે, ઘટે જ નહીં જરાય. પિત્ત બધું હિયારું પિત્ત આના માથે. અને જો બંધ થયું પાણી પછી બેરલે ના ભરાય. અત્યારે આપણે પીવાની જરૂર છે ફૂલ, એટલે ટ્રાય કરી ઝીણકી મોટર ઉતારીને જો હાલી જાય તો. આનો નળો કંઈક હવા ફૂટ જેવો છે ને બોર હતો દોઢસો ફૂટ. આ બોર ઘણા વર્ષો થઈ ગયા કર્યો એને, હાવ કોરો ગયો હતો. પણ એમાં પછી પાંચની મોટર કન્ટિન્યુ હાલે, દિન રાત ગમે એવી હાકી લેવાની છૂટ. આવે ત્યાં સુધી હો, ના આવે પછી બેરા ના ભરાય. એવું બધું કામકાજ છે. ને તરી લગભગ છે એંસી પિચાસી ફૂટે આમાં, એવું છે બધું. એટલે આને કાઢી હવે પાઇપ છોડાવીને કુંડીમાં નાખી દઈએ. હવે આનો કંઈ ઉપયોગ કરવાનો નથી આપણે. માંડવીમાં પાણી હાલીએ ત્યાં સેટાનો ઉપયોગ કરવાનો થાય, જો વરસાદ સારો થાય તો. એટલે આને ખોલીને કુંડીમાં મૂકી દઈએ તો એથી કરીને જામ ના થઈ જાય. પાઇપને હકેલીને મૂકી દઈએ ક્યાંક રૂમમાં. હાલો હાંજના હાથ વાગ્યા, અમે મોટરું બદલાવી, વડી કાઢીને ઝીણકી ઉતારી. પાણી જરાક આવ્યું, હવે થોડીક વાર પછી ચાલુ કરી પાછું આવે કે નથી આવતું. એક વાર તો આવે ભરતું બોર હોય ને એટલે. અને આ લોકો બપોર પછી બોર કરતા હતા, દાર પાડતા હતા. વચમાં બહાર નિયાર કર્યા હે ત્રણ ફૂટના, અને આગળ ફોડવાના હે. અને કાલ લગભગ આપણે વાવનું કામ બંધ રહે, અમાસ છે ને અમારા અમાસ પારવી, એટલે કાલ વાવનો વીડિયો આવવાનું કંઈ નક્કી નથી. પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. પાણી ગધેડીનું પીવાનું એવી હુરી થયું ને નવ્વાણું ટકા એવું લાગે કે એમાં આવીએ નહીં પાણી. હવે જોવાય આજ કાલ થોડીક વાર ટાણે એક ફેર કાઢી નાખ્યું, પડતર પાણી હતું નહીં. હવે બે કલાક જાળવી પાછું આવે કે નહીં એ તો હવે થોડીક વાર પછી જ ખબર પડે. તો ભડાકો જોઈ લઈએ ને પછી વિડીયોને આપણે કરીએ અહીંયા પૂર્ણ. આ બધા આવી જાય ગધેડીના, ઓટોમેટિક આવી જાય, જારી ઢકાઈ જાય એટલે ને. ઉપાડ્યો ઉપાડ્યો, કીધી ન આવો નતો ઉપાડ્યો ને, બહુ જાજા દિવસ પછી આવા ઉપાડ્યો. હા હા વો તો હા હા એ માલ કેટલો નાખ્યો એમ પૂછે નારાયણ. વધારે ઠોકી દીધો ને કે.
કિસકો ભાઠા લાગા? ઓલાને ભાઠો લાગી ગયો જરાક. તો ટોલી સરે વયું જવાય ને, ટોલી સરે ખોટી નો હે, નકર અડિયો કાઢે.
आया पड़ा
પાણા બહુ આયા. कैसा लगाया था आपने?
बारह और लगाया, बारह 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 डेढ़ डाला, डेढ़ अंदर डाला, हाँ एक आधा आधा।
हाँ, बारह, हाँ, डेढ़ पिंडिया। तुम तुम तुमसे बहुत बड़ा भड़ाका होता है और नारायण से नहीं होता।
ये पता नहीं कैसा लगा था।
पता नहीं मुझे भी, बहुत दिनों बाद ऐसा भड़ाका हुआ। चलो तो यहाँ पे હવે ગુજરાતીમાં આવી જાય ને. હવે અહીં જરાક જોઈ લઈ. જારી ઉઘાડ નાખી, ગેસ તો મોડો ઉડી છે. કાકરો કાકરો કરી નાખ્યો જો.
હજી આનો એક લારો વધારવાની જરૂર.
આવું તો કંઈક ઉડાડે ને.
કઈ થોડું ઘણું હવે ઉડાડીએ છીએ.
પાણી ક્યાં લેવા જાવું? પાણી છે જ નહીં.
લેતા આવો ઘરથી.
ટાંકો મગાવવો જોઈએ આપણે મીઠા પાણીનો. મજા કરો,
હા, ક્યારે?
કાલ આવી જાય.
બે.
આ ભાઈ તમને ભરી દઉં, હું પીવાનું જોઈએ ને એ થઈ જાય.